મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran દસના ગણિત વિષયની જે ekam kasoti આવી ચૂકી છે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશો. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, જેમાં ક નીચેનું વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ એક છે. જે તમને અહીં તમે જોઈ શકો છો, વિકલ્પ અહીં તમને આપેલા છે જવાબ સાથે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી ખ વિભાગની અંદર છે કે નીચેનું વિધાન સાચું બને તે રીતે યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, તો ખાલી જગ્યા પણ અહીં તમને પૂરી અને બતાવેલી છે. ત્યાર પછી ગ નીચે આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો, તો કે ખરા ખોટા પણ અહીં તમને આપી દીધેલા છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી વિભાગ બી છે, નીચે આપેલ પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી વિભાગ બી તૈયાર કરવો, જેમના ગુણ બે, જે તમને અહીં ગણતરી કરી અને દાખલા પણ આપી દીધેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં તમને નંબર બે એટલે કે બીજા નંબરનો દાખલો આપેલો છે. ત્યારબાદ અહીં નંબર ત્રણ આપેલો છે. ત્યાર પછી છે નંબર ચાર, ત્યારબાદ છે નંબર પાંચ. ત્યાર પછી વિભાગ સી કે નીચે આપેલ પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી વિભાગ સી તૈયાર કરો, તેમાં પણ અહીં નંબર એક આપેલો છે જે દાખલો. ત્યાર પછી છે નંબર બે, ત્યાર પછી નંબર ત્રણ નંબરનો દાખલો પણ અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર ચાર આપેલો છે પણ. ત્યાર પછી છે નંબર પાંચ. ત્યાર પછી છે વિભાગ ડીની અંદર નીચે આપેલ પ્રશ્નમાંથી કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી વિભાગ ડી તૈયાર કરો, તો તેમાં પણ નંબર એક આપેલો છે, જેમાં તમે ગણતરી કરી. ત્યાર પછી નંબર બે છે, જેમની પણ ગણતરી કરી અને અહીં તમને આપેલો છે. ત્યાર પછી નંબર ત્રણ નંબરનો દાખલો છે, તેમને પણ ગણતરી કરી અને જવાબ અહીં આપેલ છે. ત્યાર પછી છે નંબર ચાર, તેમની પણ ગણતરી કરી અને અહીં આપેલ છે જવાબ. ત્યાર પછી છે નંબર પાંચ. ત્યારબાદ આપણે પ્રશ્ન નંબર બે જોઈએ, તેમાં વિભાગ એ નીચે આપેલ ક ખ ગ માંથી કોઈ પણ બે પ્રશ્ન પસંદ કરી વિભાગ એ તૈયાર કરો. નંબર ક ની અંદર અહીં આપેલ છે યોગ્ય વિકલ્પ પસંદ કરી જે ખાલી જગ્યા એટલે કે પૂર્ણ કરવાની છે, જે જેમને પૂર્ણ કરી અને જવાબ આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, તે પહેલાં કે dhoran દસની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ તમને મળી જશે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી ખ વિભાગમાં ખાલી જગ્યા આપેલી છે, તેમના પણ અહીં તમને જવાબ આપી દીધેલા છે. ત્યાર પછી ગ વિભાગની અંદર ખરા ખોટા પણ અહીં આપેલ છે. ત્યાર પછી તેમાં જોઈએ વિભાગ બી, તેમાં પણ એ જ રીતના પ્રશ્નો એટલે કે બે પ્રશ્નો પસંદ કરી અને વિભાગ બી તૈયાર કરવાનો છે. તો નંબર એકના દાખલાની ગણતરી કરી અને અહીં તમને આપેલ છે. ત્યાર પછી છે નંબર બે, તેમની ગણતરી કરીને પણ આપેલ છે. ત્યાર પછી નંબર ત્રણ, ત્યારબાદ નંબર ચાર, ત્યાર છે પછી છે નંબર પાંચ, ત્યારબાદ નંબર છ, ત્યારબાદ નંબર સાત, ત્યારબાદ નંબર આઠ, ત્યારબાદ નંબર નવ, ત્યાર પછી છે નંબર દસ. ત્યાર પછી વિભાગ સી અહીં તમને આપેલો છે, તેમાં પણ કોઈ પણ એક પ્રશ્ન પસંદ કરી અને સી વિભાગ તૈયાર કરવાનો છે અને પેલા દાખલાની ગણતરી સહિત તમને આપેલ છે. ત્યાર પછી છે વિભાગ સી, તેમાં નંબર બે છે, જે બે નંબરનો દાખલો તેમની પણ ગણતરી કરીને અહીં આપેલ છે. ત્યાર પછી છે નંબર ત્રણની ગણતરી કરીને અહીં આપેલ છે. ત્યારબાદ નંબર ચાર, ત્યાર પછી છે નંબર પાંચ, ત્યારબાદ વિભાગ ડી, તેમાં પણ એક પ્રશ્ન પસંદ કરીને વિભાગ ડી તૈયાર કરવાનો છે. તેમાં નંબર એકની ગણતરી કરી અને અહીંયા આપેલ છે જવાબ તમને. ત્યાર પછી છે નંબર બે, ત્યારબાદ નંબર ત્રણ, ત્યારબાદ છે નંબર ચાર, ત્યાર પછી છે નંબર પાંચની ગણતરી કરી અને અહીં દાખલો તમને આપેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું છે બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરી દેજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.